રાષ્ટ્રપિતા મહાત્મા ગાંધીની આજે 78મી પુણ્યતિથિ. રાષ્ટ્રપતિ, પ્રધાનમંત્રી, ગૃહમંત્રી સહિતના મહાનુભાવોએ બાપુને આપી શ્રદ્ધાંજલિ. તો પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ રાજઘાટ પર જઈ બાપુને અર્પણ કરી પુષ્પાંજલિ. બાપુની યાદમાં સર્વધર્મ પ્રાર્થના સભાનું કરાયું છે આયોજન. કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહ અસમની મુલાકાતે. રાજ્ય વિધાનસભાના નવા ભવનનું કરશે ભૂમિપૂજન. અમિત શાહે એક્સના માધ્યમથી કહ્યું, અસમ માટે આજનો દિવસ ઐતિહાસિક, લોકોને મળશે ગુડ ગવર્નન્સનો લાભ. તો અસમ બીજેપીના પદાધિકારીઓ સાથે પણ બેઠક કરશે અમિત શાહ. નવી દિલ્હીમાં આજે યોજાશે ભારત અને અરબ દેશોના વરિષ્ઠ અધિકારીઓની બેઠક. બેઠકમાં ભાગીદારીના વિસ્તાર પર રહેશે ભાર. ભારત અને યુએઈ કરી રહ્યા છે આ બેઠકની સહ અધ્યક્ષતા. ક્યુબાને તેલ વેચનાર દેશોને અમેરિકન રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પની ધમકી. કહ્યું, ક્યુબાને તેલ વેચનાર દેશો ઉપર લાગશે વધારાનો ટેરિફ. મેક્સિકોએ અસ્થાયી રૂપે તેલનું વેચાણ અટકાવ્યું. ઈરાનના રેવોલ્યુશનરી ગાર્ડને યુરોપીય સંઘે જાહેર કર્યું આતંકી સંગઠન. પ્રદર્શનકારીઓ સામે ખૂની કાર્યવાહી માટે રેવોલ્યુશનરી ગાર્ડને ગણાવ્યું જવાબદાર. થોડા દિવસો પહેલા ઈરાનમાં થયા હતા મોંઘવારીના વિરોધમાં પ્રદર્શન. નાયબ મુખ્યમંત્રી હર્ષ સંઘવીએ જૂનાગઢના શિવરાત્રી મેળાના આયોજન માટે યોજી સમીક્ષા બેઠક. મેળાના ભવ્ય આયોજન માટે બેઠકમાં કરાઈ ચર્ચા. સ્થાનિક ધારાસભ્યો, અધિકારીઓ અને સંતો રહ્યા ઉપસ્થિત. મેળાના વિશેષ ગીતનું હર્ષ સંઘવીને હસ્તે કરાયું લોન્ચિંગ. રાજ્યમાં હાડ થીજવતી ઠંડીનો અનુભવ યથાવત. 8.6 ડિગ્રી સાથે નલિયા સૌથી ઠંડુ શહેર. ડીસામાં 11.8 ડિગ્રી ઠંડી પડતા લોકો ઠૂંઠવાયા. આગામી સમયમાં ઠંડીમાં આંશિક ઘટાડો થવાનું હવામાન વિભાગનું અનુમાન. વિમેન્સ પ્રીમિયર લીગની ફાઇનલમાં પહોંચી આરસીબીની ટીમ. યુપી વોરિયરને 8 વિકેટથી હરાવીને મેળવ્યું ફાઇનલમાં સ્થાન. સ્મૃતિ મંધાના અને ગ્રેસ હેરિસે કરી શાનદાર બેટિંગ. 5 ફેબ્રુઆરીએ યોજાશે ડબ્લ્યુપીએલની ફાઇનલ મેચ. કારોબારી સપ્તાહના અંતિમ દિવસે શેર બજારમાં ઘટાડો. શરૂઆતમાં જ સેન્સેક્સ 339 અને નિફ્ટી 120 પોઈન્ટ તૂટ્યા. તો સોના અને ચાંદીના ભાવમાં પણ થયો ઘટાડો. ચાંદી 14,900 રૂપિયા ઘટીને 3,84,000 પર પહોંચી.